હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો Spark Today News. Inorbit Mall અને યશ લોક ફાઉન્ડેશન મુંબઈ દ્વારા Vadodara શહેર પોલીસ કમિશનરની ઉપસ્થિતિમાં પોલીસ અધિકારીઓને અને ટ્રાફિક માટે અકસ્માતોના જે બનાવ રોકવા માટે તેઓને હેલ્મેટ વિતરણ કરવામાં આવ્યું, જેમાં ઇનઓર્બિટ મોલ તરફથી ટ્રાફિક પોલીસ અને પોલીસ સ્ટેશનના જવાનો તેમજ અધિકારીઓ માટે હેલ્મેટ કાર્યક્રમ યોજવામાં આવ્યો. આશરે 400 જેટલા હેલ્મેટ યશ યુથ ફાઉન્ડેશન દ્વારા પોલીસ કર્મીઓને વિતરણ કરવામાં આવ્યા. Vadodara પોલીસ કમિશનર સહિત અધિકારીઓ ખાસ આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા. સેફટીને લઈને પોલીસ કર્મીઓને હેલ્મેટ વિતરણનો કાર્યક્રમ યોજવામાં આવ્યો.
हम लोग के सर्टिफाइड है, ISI certified किए हेलमेट्स बनाने के लिए। सो ये रोड सेफ्टी है।
નવી ઉર્જા સાથે ઉર્જાન્વિત બની રહ્યા છે અને એ જ ઉર્જાને
Thank you very much. सबसे पहले मैं इनऑर्बिट मॉल्स का
Would like to invite Alok Adhikariji.
वैसे ये हम लोग ने ISI certified helmets बनवाए हैं।
પ્રસંગના ઉપલક્ષમાં જે ઇવેન્ટ માટે આપણે ભેગા થયા છીએ.
और आप सबको बताया गया है, कई बार जो डीजी साहब की तरफ से भी सूचना आती है, हम लोग की तरफ से भी आती है कि सभी लोग हेलमेट पहनो, कोई रोड पे जाते हो तो हेलमेट पहनो। ये हेलमेट आपकी पूरी परिवार की ज़िंदगी जो है वो इस हेलमेट से जुड़ी हुई है। टू व्हीलर पे चलने वाले, पता ही अगर कोई भगवान ना करे लेकिन किसी के साथ कोई दुर्घटना होती है तो बाकी बॉडी का पार्ट तो फिर भी एक बार ठीक हो जाएगा, लेकिन सर पे लगी हुई एक सामान्य सी चोट, एक बहुत छोटी सी चोट आपके लिए एकदम फैटल हो सकती है किसी के लिए। और जितने भी एक्सीडेंट होता है हम लोग देखते हैं कि इतना कम नसीब घटनाएं बनती हैं कि लोग आते हैं अपने पास, मिलते हैं, बताते हैं, हम लोग को जानने को मिलता है कि पूरे घर को चलाने वाला एक व्यक्ति था। हम लोग सभी लोग जितने मेरे से लेके आप सभी लोग अपने घर के एक ऐसे धुरी है जिसके आसपास आपका पूरी घर के जो बीवी बच्चे हो, परिवार हो, माँ बाप हो, सभी लोग रिलेटिव्स हो, सारे लोग का जो है ज़िंदगी घूमती है। जब इतनी बड़ी रिस्पॉन्सिबिलिटी हम लोग को भगवान ने दिया है तो उतना ही हमारा भी फर्ज बनता है कि हमें ऐसा कोई काम ना करे जिसकी वजह से हमारा परिवार अफेक्ट हो। और ऐसा काम क्या हुआ, बिना हेलमेट टू व्हीलर चलाना, बिना हेलमेट के टू व्हीलर चलाना भी उतना ही जोखिम वाला काम है।
આ ઇનોર્બિટ તરફથી જે આયોજન કરવામાં આવ્યું છે એ તરફથી ભાર્ગવભાઈ તથા એમના ટીમ, મારા સાથી અધિકારી મિત્રો અને ટ્રાફિક અને પોલીસના જે સતત ટ્રાફિકની ફરજ સાથે સંકળાયેલા છે એવા મારા ભાઈઓ અને બહેનો, આ ઘણા સમયથી આ એક વિચાર ઇનઓર્બિટ તરફથી મૂકવામાં આવેલો. શ્રી મહેરબાન કમિશનર શ્રી સાહેબે આ પ્રોગ્રામ કરવાની પરવાનગી આપી અને તમે સૌ જ્યારે શહેરીજનોની સેવામાં અને એની સલામતીના ભાગરૂપે ફરજ બજાવો છો, તો આપની સલામતી માટે પણ.
આજે ઇનઓર્બિટ મોલ તરફથી Vadodara શહેરના ટ્રાફિક પોલીસ અને પોલીસ સ્ટેશનના પોલીસ જવાનો, અધિકારીઓ માટે એક હેલ્મેટના વિતરણ કાર્યક્રમ રાખવામાં આવેલા હતા, જેમાં 450 જેટલા હેલ્મેટ યશલોક ફાઉન્ડેશન વેલફેર ફાઉન્ડેશન છે, જેમાં આપના દિવ્યાંગ બહેનો રજનીજી અને પુષ્પાજી અને એની પૂરી ટીમ તરફથી આ રિસાયકલ મટીરિયલથી હેલ્મેટ રેડી કરવામાં આવેલા છે. અને આ જ હેલ્મેટના ખૂબ પ્યારથી જેના બોલે કે આ લોકો રેડી કરીને પોલીસ ડિપાર્ટમેન્ટના આપ્યા છે, તો 450 હેલ્મેટ અમે લોકો સ્વીકારા અને અમારા જવાનોને, ટીઆરબીના જવાનો, ટ્રાફિક પોલીસ જવાનો અને પોલીસ સ્ટેશનના જવાનો અને અધિકારીઓને અમે એના અત્યારે ફાળવણી કરીએ છીએ. એના માટે ઇનઓર્બિટ મોલના તમામ એડમિનિસ્ટ્રેશનના અમે આભાર માનીએ છીએ. અને એક જનરલી હેલ્મેટ બધાને ખબર છે કે એક વખત કોઈ ટુ વ્હીલર ઉપર જતા હોય અને પડે તો બોડીમાં ઇન્જરીઓ થતી હોય છે અને કોઈ પણ શરીરમાં કોઈ પણ ભાગમાં લાગે ઇન્જરી તો એના સાજા થઈ શકે, પરંતુ જ્યારે હેડ ઇન્જરી થાય છે ત્યારે યા તો માણસ આપણા જીવ ગુમાવે છે અથવા કોઈ કાયમી માટે જો એના ખોડખાપણ થઈ જાય છે. જેથી બધાને રિક્વેસ્ટ છે કે આપ હેલ્મેટ કોઈને બતાવવા માટે યા દંડથી બચવા માટે ન પહેનો, બલકી પોતે તમે આપણા જિંદગીના એક એવા કલ્ચર બનાવી લો કે જેથી અમે બિના હેલ્મેટના અમે ટુ વ્હીલર ઉપર નહીં બેસીશ, જેથી આપના સલામતી રહેશે અને આપના લીધે આપના ઇર્દ ગિર્દ આપના પરિવાર ચાલે છે. આપના મા બાપ હોય કે ભાઈ બહેન હોય, દીકરા દીકરીઓ હોય, પત્ની હોય, આ બધા આપની ઉપર નિર્ભર રહે છે. તો આપ આપની સલામતીનું ધ્યાન રાખો. આપના સલામતીથી થકી જ આપનો પરિવાર સલામત રહેશે અને હેલ્મેટ બધા લોકો પહેરો, આ જ મેસેજ બધાને આપું છું.
પોલીસ ડિપાર્ટમેન્ટને હેલ્મેટ આપવામાં આવ્યું છે. આવનાર દિવસોમાં કાયદો કડક થવાનો હેલ્મેટનો?
ને હેલ્મેટના જે રીતે અમે આપને બધાને ખબર છે કે સરકારશ્રીની કુછ જોગવાઈઓ છે, એના હિસાબે બધા લોકો કામ કરે છે. અમે કડકાઈ સાથે કામ કરતા બજાય બધા લોકો પોતે પહેને તો પોતે જીવ બચાવે જોઈએ, જીવ સલામત રાખે, આ બહુ જરૂરી છે આપણે.